હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજે તો જો અત્યારે 10:30 હજી થવા આવ્યા છે. હું ને મિશ્રી બે ફ્રી થઈ ગયા ને આજે મિશ્રી એ ઘરે છે. મિશ્રીની સ્કૂલમાં પ્યુપિલ ફ્રી ડે છે, એટલે સ્ટુડન્ટ્સને ના જવાનું હોય, ખાલી સ્ટાફ ને ટીચર્સ ને બધા હોય ને એ લોકો જાય. એ લોકોને કેવું, ઘણી વખત બધી સ્કૂલમાં અલગ અલગ ડે હોય છે પ્યુપિલ ફ્રી ડે. એવું ના હોય કે આજે મિશ્રીને સ્કૂલમાં છે તો બધી સ્કૂલમાં આજે જ હોય, એવું નથી હોતું. અલગ અલગ ડેઝ હોય છે. કમી શું? હે, આજ તો રજા એટલે શાંતિ છે બેનને. નિરાતે ઉઠ્યા 8 વાગે કા? નહીંતર એ થોડુંક વહેલું ઉઠવું પડે, પણ બહુ વાંધો ન હોય તો એનાથી બહુ વધારે વહેલું તો ના જ ઉઠવું પડે. અહીંયા સ્કૂલનો ટાઈમ મોડો હોય ને એટલે 8:45નો હોય કા. નવા ચશ્મા પહેર્યા હમણાં કરાવ્યા ને નવા, તો એ પહેર્યા જ લાગે છે. કલર ડિફરન્ટ કા? પેલા પિંક પહેરતી હતી ને, પર્પલ છે.
હજી એક કઈ છે, કાલે સ્કૂલે પહેરી ગઈ હતી બ્લુ.
હા હા
ડેડી વિક્ટોર્સ વાળા.
હા હા એટલે આજે અમે બે મા દીકરી ફ્રી છીએ તો અમે જઈએ છીએ હાર્બર ટાઉન શોપિંગ કરવા માટે. એવું ખાસ કઈ નક્કી કરીને નથી જતા કે આ લેવું જેવું, કઈ ગમે તો લેવાનું, બાકી બસ ટાઈમ પાસ કરીને આવી જશું, કેમ કે અત્યારે તો ટાઈમ ઘણો છે.
વિન્ડો
4:30 સુધી ફ્રી જ છીએ. કુશલ આવે ત્યાં સુધી કંઈ કામ નથી. અમે શું?
Window shopping.
હે, વિન્ડો શોપિંગ. તો તે શું પહેર્યું છે? સ્કેટ્સ. કેમ ઈ પહેરી છે?
શૂઝ લઈશ.
પણ અત્યારે વરસાદ વાળું છે વાતાવરણ, એકદમ ઠંડી ને, એટલે હજી તારે એકાદ જેકેટ લેવું હોય તો લઈ લે, પછી આપણે નીકળીએ હવે.
ના.
હમ.
પછી મને ગરમી લાગી જાય.
હા, તો કાંઈ નહીં, એમ તો એને અંદર ટી શર્ટ પહેર્યું જ, પછી ઉપર હુડી પહેર્યું કે. હમ હમ કઈ નહીં, હજી તો અહીંથી કેટલી વાર લાગશે ખબર? 40 minutes, 40 to 45 minutes લાગશે પહોંચતા.
તમે પેલા 30 મિનિટ હોય.
30 કિલોમીટર્સ છે, એટલે 40 to 45 minutes લાગશે. તો ચલો નીકળીએ.
હું કહું 30 મિનિટ.
10:30 જેવું થવા આવ્યું છે, એટલે 11:15 સુધી પહોંચી જશું, 11:15 આસપાસ. જાય ચલો. એટલે જ બહુ જાતા ના હોય, પણ આજે અમે બે ફ્રી છીએ તો મમા ડોટર ડે કા, એટલે અમે બે જાય છીએ. ચલો.
હવે પહોંચી ગયા હાર્બર ટાઉન. 38 મિનિટ્સ જેવું થયું, લગભગ 40 મિનિટ્સ જેવું. અત્યારે આખું પાર્કિંગ ફૂલ છે મિસરી. હે, પવન છે ઠંડો, વરસાદ આવવા માંડ્યો તો રસ્તા. આખું પાર્કિંગ ફૂલ છે. આનું તો બહુ મોટું પાર્કિંગ છે. આ એરપોર્ટ પાસે છે. જો, એકદમ ક્લાઉડી વેધર છે, પવન બહુ છે ઠંડી. ચલો જાય અંદર બેસો. એટલે અહીંયા ત્રણ ત્રણ ગેટ છે, ત્રણેય સાઈડથી એન્ટ્રી લઈ શકીએ. એટલે અમે વચ્ચેથી એન્ટર થયા છીએ. ત્યાં પાર્કિંગ મળ્યું ને એવી રીતના અહીંયા બધી બ્રાન્ડના સ્ટોર્સ છે ને ફૂડ કોર્ટ ને એવું છે. શોપિંગ માટેનું જ છે, આખું બનાવ્યું છે ને થોડું મોટું છે એટલે એરપોર્ટ પાસે દૂર બનાવ્યું છે એવું. મીશુ બે હે સ્કેટિંગ લઈને આવ્યા છે. શું આપણે બધા આમ હાયલા જ જાય છે. ચાલ ક્યાંક જોઈએ અંદર, ક્યાંક સ્ટોરમાં જાય. કિડ્સ નો હતો, એમાં જવું છે? હે, તારી સાઈઝ ના હતા બધે.
ખબર નહીં.
હા, ચાલ ચક્કર તો મારીએ. હા, જોઈ તો ખરી. મિશ્રીબેન જોવે છે. શું જો છે? અત્યારે જેકેટ્સ ને એવું જ વધારે છે કે હુડી ને નીટવેર બધાય ને એવું. ઠંડી છે ને એટલે ફૂલ સ્લીવ ટી શર્ટ્સ ને એવું બધું. શોર્ટ્સ ને એ તો ક્લિયરન્સમાં કાઢ્યું છે બધું. જો આ રહ્યા શોર્ટ્સ મેં શું તાર પાછળ. ચલો જોઈએ કઈ. જીન્સ જોવા છે મારે ખાસ તો.
જીન્સ છે.
આ રહ્યા અહીંયા. આ બધા રહ્યા. હા, જોઈ લઈ ચાલ. મિશ્રીએ એક પાઉચ લીધું અને મેં જીન્સ લીધું છે. અત્યારે તો અહીંયા એમનામ ચક્કર મારીએ છીએ. હવે આખું ચેન્જ થઈ ગયું છે. અમે તો કેટલા ટાઈમ પછી આવ્યા, 2.5 વર્ષ પછી આવ્યા અહીંયા. આખું ચેન્જ થઈ ગયું છે હાર્બર ટાઉન. હા મીશુ, પેલા તો અહીંથી ઓલી ફ્લાઇટ્સ ને એવું દેખાતું ને કા એરપોર્ટ વાળો વ્યૂ બધું. હવે તો અહીંયા આખું પેક કરી નાખ્યું. જો, અહીંથી કઈ દેખાતું નથી. પેલા તો અહીંયા આપણે કંઈક ફૂડ લઈને બેસતા અને દેખાતું આખું. અહીંયા નજીક જ આવે એરપોર્ટ એટલે ફ્લાઇટ્સ દેખાય, લેન્ડ થતી હોય, ટેક ઓફ થાય ને કા. હાલો હવે જાય આગળ, ચક્કર મારીએ. અહીંયા જો ટ્રાવેલિંગ બેગ મળે છે. મિશ્રી નાની હતી ને ત્યારે આ રાઈડમાં બેસી જ જતી. કોઈન નાખીએ ને એટલે ચાલુ થઈ જાય, ફરે ખાલી એવું. મીશુ તો નાની હતી ને ત્યારે એમાં બેસી જતી. કોઈન નાખો એવું કહેતી. હે?
કોઈન વગર બેસી જતી.
હા, આ બાજુ શૂઝ ને એ બધું છે, ચંપલ નો ને. શું બબલ ટી પીવી છે? હે, એને ભાવે છે, અમને લોકોને ઓછી ભાવે છે. અહીંયા છે હવે બબલ ટી, જોઈ લઈ. ચાલ ફ્લેવર જોઈ લે હોય તો તને જે જોઈ છે.
મિશ્રીએ કઈ ફ્લેવર લીધું?
લીચી.
એને લીચી ભાવે છે. લીચી પલ્સ એડ કરાવ્યા ને.
બીજી વાર છે, મેં કોઈ દી પીધું નથી, બીજી વાર.
અને ઓમ લીચી ભાવે છે એમ ફ્રૂટમાં કા?
હા, પણ આમ લાસ્ટ ટાઈમ અમે લીધું હતું ને ત્યારે પહેલી વાર હતું, એટલે મને આ ના આવે એનું ખબર નહોતું, એટલે ખાલી ટી જ આવ્યું હતું.
આ વખત કીધું ને? હા, આ વખત કીધું કે એડ કરજો ને. આવી રીતે આખું પૂરું આમ સીલ પેક હોય, ઉપરથી બતાવ મેં શું. હા, તમે ક્યાંક લઈ જાઓ ને તો એ ઢોળાય નહીં, ઊંધું કરો તો એ લોકો એ રીતનું સીલ પેક કરે.
આ લીચી પલ્સ નાખે ને લીચી ફ્લેવર.
હા, લાવો હમણાં સ્ટ્રો ઓલું કરી દઉં તને. હા, પછી પી કે બેસવું છે? અત્યારે તો વરસાદ નથી, પણ આ ટેબલ ભીનું છે જોકે. હાલ જોઈએ આગળ કે બેન્ચ હોય ને તો બેસશે.
કે તમે કરો.
અહીંયા છે જો બેસવાનું, એ બેસી ગઈ. કરું કે તું કરસ? નીચે પકડજે ઓલું, ક્યાંક ઊંધો વળી જાય. હા, થઈ ગયું ને? જોરથી જરાક મારી એટલે સ્ટ્રો વહી જાય અંદર. ભાઈવો ફ્લેવર. આને ભાવે છે, અમને લોકોને થોડું ઓછું ભાવે છે. આપણે પેલી મિલ્ક વાળી ટી પીતા હોય ને, આ ગ્રીન ટી જેવું હોય but flavoured green tea type. આ જો બધા બ્રાન્ડેડ સ્ટોર હોય અહીંયા.
નાઇકી.
હવે પુમા ને એ બધું આગળ છે થોડું. જોકે મને શૂઝ ઓછા ગમે એટલે મારે કઈ લેવા હોય નહીં, કુશલનું કામનું જોકે, પણ એ નથી આવ્યા ને એટલે. અહીંયા છે કિડ્સ ના મીશું અંદર.
શું?
કિડ્સ ના હશે શૂઝ ને, તાર જોવા જોશું આપણે પુમામાં ને. અહીંયા છે નાઇકી ને. અહીંયા જો કાઠમંડુ છે, અહીંયા લીવાઇસ છે, આગળ પુમા છે લેફ્ટ સાઈડ. ત્યાં કિડ્સ પ્લે એરિયા છે આગળ. મેં શું તો નાની હતી ને ત્યારે આખું હાર્બર ટાઉનમાં ક્યાંય ફરવા જ ના દે, અહીંયા જ ખાલી જવું હોય.
હું અહીંયા રમતી, હું અહીંયા બહુ રમતી.
હા, હવે થોડુંક ચેન્જ થઈ ગયું જો પેલા કરતા.
તમે અહીંયા ક્યાંક જતા ને તો
અમે પુમામાં જોતા ને ત્યાં અહીંયા રમતી ને એવું કરતા, કા વારા ફરતી જોવા જતા ને એવું બધું ચાલતું.
કાં તો હું 5 5 મિનિટ્સમાં અંદર જાઉં, પછી પાછી બહાર આવું.
હા હા, ચલો જોઈએ. એક આ ગર્લ્સ નું છે, કિડ્સ નું જોકે પોલીસ પ્લેસ, એમાં જાતા મિશ્રી તારા ઓલા ફ્રોક ને એવું બધું લેવા.
ક્યાં?
એ રહ્યું જોવા કોર્નરમાં પોલીસ પ્લેસ છે, એમાંથી લેતા. હાલ અહીં પુમામાં જોઈ આવી. આ તો મિશ્રી તો જો કે રેગ્યુલર શૂઝ પહેરતી હોય એટલે એને કામનો, મારે તો બહુ ઓછા પહેરું.
જોઈ આવી તારે કંઈક સ્કૂલમાં એ લોકોને એવું નથી હોતું, ગમે તે શૂઝ ચાલે, કોઈ એવું કલર કે એવું કઈ ફિક્સ ના હોય.
તમારા તો
અમારે ફિક્સ જ હતા બ્લેક કલરના બાટાના. ચલો.
હું બ્લુ શૂઝ પહેરી જાઉં છું ઘરે.
હા, ચલ જોઈ લઈ.
નહીં ચાલતું.
મિસરી જો સ્કેટ્સ પહેરીને ચડી ગઈ છે અહીંયા. આર્ટિફિશિયલ લોન વાળી થીમ કરી નાખી છે, પેલા ડિફરન્ટ હતું. અમે આવ્યા એને 2.5 વર્ષ જેવું થઈ ગયું, આવ્યા જ નથી.
એટલે ચેન્જ થઈ ગયું.
એટલે જ મા દીકરી આજે નીકળી ગયા કા, બાકી બધાયનું ભેગું તો મેળ જ નથી આવતું, કંઈક ને કંઈક કામ આવી જાય ને એવું બધું હોય છે.
આ હતું પેલા તો.
આ હતું એક કંઈક અંદર હતું ટનલ જેવું, ખબર અંદર જાતા.
આર્યું.
હા, આ એકાદી સ્લાઈડ છે ના, બસ આવી રીતે સ્ટેપ્સ છે ચાલવાના, આના ઉપર ચાલવાનું. અહીં બધું આ વુડન બહુ યુઝ કરે, વુડથી બહુ બનાવે બધી વસ્તુ. સેફટીનું બહુ ધ્યાન રાખે, કઈ પણ હોય ને કિડ્સનું તો એમાં લાગે નહીં ને એ ટાઈપનું જોઈએ.
પેલા યાદ છે?
નીચે છે ને એ સોફ્ટ છે આ.
યાદ છે, હું પેલા અહીંયા ઉપર ચડી જતી.
આમાંથી લેતા મેં શું તારે ફ્રોક ને એવું. આ ઓલી પ્લેસ છે ને કોર્નરમાં, એમાં હવે તો ફ્રોક કેટલા પડ્યા પણ પહેરતી નથી હમણાં તો.
થતી આવી ગઈ ને.
હવે કદાચ તારી સાઈઝ એમાં ના મળે, નાના હોય ને ત્યારે મળે. હવે પછી રિટર્નમાં કઈ ખાવું હોય તો જોઈએ ફૂડ કોર્ટમાં. અહીંયા સબવે છે, ઝેમ્બ્રેરો છે, મેક્સિકન ખાવું હોય તો. ઇન્ડિયન હતું એક કંઈક. આ બાજુ ફીલા ને એડિડાસ ને એ છે. શૂઝ નું જ છે મોસ્ટલી, અહીંયા બધા એ જ લેવા આવે એવું જ.
હું ખાલી આમ
અહીંયા જો બધા સ્પેશિયલ સપ્લિમેન્ટ્સ જ બધા મળે, પ્રોટીન પાવડર ને બધું, જે જીમ ને કરતા હોય ને એના કામનું બધા. મીશો આમ હાલ એક મિનિટ, વરસાદ આવવા માંડ્યો છે. અહીંયા છે એડિડાસ, ન્યૂ બેલેન્સ, ફીલા એ બધું અહીંયા છે. ને અહીંયા બધી અત્યારે જો 40% ઓફ છે સેલમાં છે ને, બહુ સરસ શૂઝ ને બધું મળી જાય. ખબર છે કુશલ અહીંથી લેતા. સેલમાં બહુ સારા પડે. ચાલ અહીંયા કઈ જોવું છે? અહીંયા એક આ લાસ્ટ ગેટ અહીંયા છે. આપણે તો અંદર જ ચાલ્યા જાય, બારે તો બહુ વરસાદ છે. અહીંયા હજી આટલું આટલું છે બંધ, વચ્ચે આવે વરસાદ એટલે વચ્ચે ભીના થઈ જાય. આ સાઈડ થી જ આપણે જાય, આપણે વચ્ચેના ગેટ પાસે છે કાર. હવે મિશ્રી બેન અહીં જોઈ ગયા છે સ્મીગલ, તો એમાં જવું છે. એ શું પી ગઈ? અહીંયા બધું કિડ્સ ને બેગ ને સ્ટેશનરી ને એવું બધું મળે. કલર એટલા સરસ હોય ને, ગમે આમ બધું. જોઈ લે હાલ, કઈ એવું લાગે તો લઈ લે. ડ્રિંક બોટલ ને એવું બધું છે જો.
હવે ભૂખ લાગી એટલે આવ્યા ઝેમરેરોમાં. નાચોસ મંગાવ્યા છે, બીન્સ ને બધું ટોપિંગ છે, મીસુ વેજીટેબલ, ચીઝ એવું આવે ને. નાચોસ તો દેખાતા નહીં, ઉપર બધું ટોપિંગ છે દેખાય છે. જા. ખાઈ લઈ પછી જાય. હવે તો જોકે ફરી લીધું કા બધે. હવે બસ જો ઝેમરેરોમાં ખાઈ લીધું મેક્સિકન, હવે નીકળીએ છીએ. બસ. એમ તો અમે વચ્ચેથી એન્ટર થયા હતા એટલે રાઈટ સાઈડ નું તો આખું ફરી લીધું, લેફ્ટ સાઈડ ગયા નથી. હવે જોઈ જવું હશે જાશું, બાકી નહીં જઈએ. હવે જો બહાર નીકળ્યા, પવન તો બહુ છે ઠંડો, પણ થોડોક તડકો નીકળ્યો, વરસાદ રહી ગયો છે, સારું છે. મિસ્ટીને શું લેગિન્સ લેવાની હતી એટલે કોટન ઓનમાં ગયા હતા. હા, લેવા ગયા, મળી ગઈ ને સરસ તો.
બે બે.
બે લઈ લીધી ને?
એક સ્કૂલ માટે ને એક
એક એમનામ. હા, ચલો, હજી ચાલવું પડશે આપણે.
આમ છે કા?
ના, આમ છે, ઈમાં છે. હું તો જોઈ લઉં ક્યાં રાખી, પછી રિટર્નમાં નહીં તો ગોતવામાં જ જાય.
હા. હું કઈ હલાવતી નથી એમને.
પવન પણ કેવો છે, હું તો લાગે જ ને એટલે હમણાં આવી જશે. આ રહ્યું ઈ દેખાય, જો દેખાય તને પાર્કિંગ?
ઈ સારું ઓલા
આમાં ઓલું ABCD એવી રીતે લખેલું છે અહીંયા છે ને.
ઈ સારું એટલે કે આ
અહીંયા જ છે. ચલો હવે જાય. વિશ્વ આ બાજુ આવ્યા છીએ તો આઈકિયામાં થતું જવું છે, બાકી તો આપણે આવતા હોય નહીં તો જાતા જાય.
આઈ લોંગ ટાઈમ થી નહીં આવ્યા.
હા, હવે જો આઈકિયા પહોંચી ગયા. હાલ મીસુ ના.